ટીમ પહોંચી છે સાતલપુરથી ભારતમાલા જે પ્રોજેક્ટ છે તેનો હાઈવે છે તેની રિયાલિટી ચેક કરવા માટે. આપને હું દ્રશ્ય બતાવવા માંગીશ. આ સાતલપુર ભારતમાલા હાઈવે છે અને તે રોડની તમે દશા જોઈ રહ્યા છો કે તમામ રીતે આ રોડ છે તે તૂટી ગયો છે અને હાઈવે તૂટી ગયો છે. આ હાઈવે ચાલુ કરે અને હજી 4થી 5 મહિના, તેમ 4થી 5 મહિનાના અંદર જે કોન્ટ્રાક્ટરોનો જે ભ્રષ્ટાચાર છે તે રોડ ઉપર બહાર આવી ગયો છે. અહીંથી જે છે કહી શકાય કે રાજસ્થાન, બનાસકાંઠા તેમજ દિલ્હી સુધી આ માર્ગ છે તે જોડતો માર્ગ છે, પરંતુ 4 મહિનાના અંદર જ આ માર્ગની દુર્દશા એવી બની ગઈ છે કે ત્યાં કોઈ રોડ જ દેખાતો નથી, ખાલી કપચી અને માટી જ દેખાતી હોય છે. આપને હું દ્રશ્ય પણ બતાવવા માંગીશ, હાથમાં લઈને તમને બતાવવા માંગીશ કે તમે જોઈ રહ્યા છો કે તમામે તમામ જે કપચી છે કે માટી છે તે તમામે તમામ ઉખડી ગઈ છે અને અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમને હાલાકી ભોગવવાનો વારો આવે છે. આપણે બીજા દ્રશ્ય પણ હું બતાવવા માંગીશ. આ જે મોટા ટ્રક ચાલકો છે તે અહીંથી ભારતમાલા પ્રોજેક્ટ પરથી એટલા માટે જાય છે કે ઝડપથી તેમની મુસાફરી છે તે પતી જાય, પરંતુ આ રોડ ઉપરથી નીકળ્યો તો 3થી 4 કલાકનો જે હાઈવે છે તેના કરતાં 7થી 8 કલાક થાય તેવું દેખાય. આપણી સાથે અહીંયા ભાઈ છે ગાડી ચાલક, એમને જ પૂછીશું. ભાઈ, આ ક્યાંથી આવો છો અને આ માર્ગ કેવો છે?
અમે બનાસકાંઠાના દેવદર તાલુકાના છીએ. અહીંયા આડેસરની આગળ મમ્મી મોરા જે આઠમ અમારી હતી એ ભરવા માતાજીએ ગયેલા હતા. અમે સાંભળ્યું હતું કે જે ભારતમાલા રોડ છે એ ઇન્ટરનેશનલને તમે ભૂલી શકાય એવો રોડ છે. એ હાઈવે ઉપર અમે અગાઉ ચોકડીથી ચડેલા છીએ, પણ અમે જો જે આવ્યા હતા રાધનપુરથી શોર્ટકટમાં ત્યાંથી આવ્યા હોત તો અમે 2 કલાકમાં અમે પહોંચી શકતા હતા. અહીંયા આવ્યાને અમને 4 કલાક છે, હજુ અમે પહોંચી શકતા નથી ને હજુ અમે વિચારીએ છીએ કે આ રોડ ઉપર ચાલવું અમે હેરાન થઈએ છીએ, અમારું વાહન હેરાન થઈએ છીએ. અહીંયા ચાલવું કે હજુ અહીંયાથી રિટર્ન થવું એ મુશ્કેલમાં છીએ. અને અમે સાંભળો આ તો હવે સ્વર્ગમાં જઈએ કે ઘરે પહોંચીએ એવી હાલત દેખાઈ રહી છે. તમે જોઈ શકશો રોડ કદાચ.
આપણા સાથે બીજા પણ ગાડી ચાલક છે. ભાઈ, આપ ગાડી લઈને આવ્યો છો, કેવું લાગે આ રોડ ઉપર ચાલવામાં?
બહુ ખરાબ હાલતમાં રોડ બનાવ્યા છે, કારણ કે આજે અમે સાંભળ્યા પ્રમાણે કોઈ બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો હોય ને એવું લાગે છે.
શું થાય ગાડીને મેન્ટેનન્સને કેવું રહે?
ગાડી વચ્ચે અડી જાય, નીચે ખાડા બધું મેન્ટેનન્સ આખું બહુ હેરાન પરેશાન થાય એવું લાગે છે.
આપણી સાથે અન્ય પણ ગાડી ચાલક છે, આપણે એમની જોડે સાથે. કેવો રોડ છે અને ટોલ પ્લાઝા પર કેટલો ટોલ આપીને આવો છો અને કેવો ટોલ પ્લાઝા આપ્યો છે તો એ રોડની એવી ફેસિલિટી મળે છે?
ના ના, બિલકુલ નહીં. એકદમ ખાડા છે અને બેઠા છે ને અંદર ગાડીમાં આ પેટ ને આ પેટને કમર અત્યારે બહુ દુખેરો છે, એવી ખરાબ હાલત છે. અને ટોલ તો લે ને બમણો. કોઈ સરકાર કહે એમાં કોઈ પાયાની સુવિધા નથી.
કેવો છે એમ રોડ, કેવો લાગે છે તમને એમ?
ભંગાર શું આ રોડ ના કહેવાય. ઇન્ટરનેશનલ રોડની મોદી ઉપાધિ આલી હતી અને આ રોડ જુઓ, એકદમ પાયા વિહોણો રોડ છે.
આના કરતાં અમારે
આપણી સાથે બીજા ભાઈ છે. ભાઈ, તમે ગાડીમાં આવ્યો છો, તમને કેવું લાગ્યું? મજા આવી કે ના મજા આવી?
મેળવ્યું સારું છે.
ના સર, મજા નથી આવી. આ રોડ બહુ ખરાબ જ છે, ખરાબ જ છે.
ખરાબ છે. આપણે હું દ્રશ્ય પણ બીજા બતાવવા માંગીશ આપને કે જે નેશનલ હાઈવે જે કહેવામાં આવે છે, ભારતમાલા જે કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ છે, પરંતુ આ હાઈવે પરની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો કે તમને ક્યાંય પણ તમને કંઈ રોડ દેખાય નહીં તેવા દ્રશ્યો છે. તમે જોઈ રહ્યા છો મોટા વાહન ચાલકો છે તે અહીંથી ટ્રાન્સપોર્ટેશન કરતા હોય છે કે એના કારણે કે ઝડપથી છે તે ઝડપથી બીજી જગ્યાએ પહોંચી જાય, પરંતુ જે હાલ આ રોડ છે તે રોડ એટલો તૂટી ગયો છે અને હાઈવે એટલો તૂટી ગયો છે. તમામે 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 બે બાજુનો જે હાઈવે છે, જવાનો આવવાનો તમામે તમામ બે હાઈવે બાજુ તમામ રીતે તૂટી ગયો છે અને રોડ ઉપરની જે કપચી છે, માટી છે તે તમામે તમામ બહાર નીકળી આવી છે. એટલે કહી શકાય કે જે ભારતમાલાનો પ્રોજેક્ટ સાતલપુરથી એબીપી અસ્મિતાની ટીમ નીકળી છે ત્યાંથી હજી 15-20 કિલોમીટર આગળ પહોંચી છે, ત્યાં સુધી તો હાલ તો તમામ માર્ગ છે ધોવાઈ ગયો છે. બીજી બાજુ જો વાત કરવામાં કે હજી આગળ જતાની સાથે તમામ માર્ગના દ્રશ્યો પણ અમે તમને બતાવશો, પરંતુ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તંત્રની નજર ના હોવાના કારણે જે પણ કોન્ટ્રાક્ટરો દ્વારા આ માર્ગ બનાવ્યો છે તે ક્યાંક ને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર આચર્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. AZAZ MANSURI, ABP Asmita, Patan.
અમે અહીંયાથી 10-15 કિલોમીટર ચાલ્યા, અમે રાજકોટથી આવી છીએ, પણ આ રોડમાં જે ટોલ લે છે એ પ્રમાણે એની સુવિધા આપતા નથી. બરોબર. અરે ગાડી તો ડેમેજ થાય જ, નીચે ચેમ્બર અડી જ જાય છે. 2-3 ઠેકાણે અમારે ચેમ્બર અડી ગઈ.
આપણે ભારતમાલા પ્રોજેક્ટ જોવા હાટુથી આપણે આવડા રોડે આવ્યા કે હકીકતે જે મુજબ ઈવડાઈ લોકો કહે છે એ મુજબ આ ફેસિલિટી મળે છે કે નહીં. હવે જેટલી રાજકોટથી આપણે અહીંયા મોરબીમાં વાર નથી લાગી ને એટલી આ 15 કિલોમીટર કાપવામાં એટલી વાર લાગી છે. અત્યારે તમે જોવો ને તો તમારી નજર સામે જ છે. અત્યારે હું ગામડે ગયો હોય ને એવી મને ફીલ થાય છે.
તો આ તરફ રાજકોટ